Nasvadi તાલુકામાં ધોધમાર વરસાદ પડતા અશ્વિન નદીમાં ભારે પાણી આવ્યું છે. રાજપુરા ગામમાં લો લેવલ કોઝવે પર પાણીમાં ગરકાવ થઈ ગયો. ગ્રામજનો હાલ તો સંપર્ક વિહોણા બન્યા છે. 200ની વસ્તી ધરાવતા ગામ પાસેથી આ અશ્વિન નદી પસાર થાય છે. પાણી ઉતર્યા બાદ ગ્રામજનો અવરજવર કરી શકશે. ઇરફાન મેમણ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી ઇરફાન, કેવી પરિસ્થિતિ? નવા નીરની આવક, એક તરફ ગામ પણ સંપર્ક વિહોણું બન્યું.
જી જુઈ, વાત કરું તો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં રાત્રિના વરસાદ પડ્યો, પરંતુ સવારમાં જે રીતે સતત અડધા જ કલાકમાં અડધા ઇંચથી વધુનો વરસાદ પડી ગયો, જેને લીધે ખાસ કરીને નસવાડી તાલુકાનું રાજપુરા ગામ છે. રાજપુરા ગામની બાજુમાંથી જ અશ્વિન નદી વહેતી હોય, એ અશ્વિન નદીમાં ભારે પાણી આવતાની સાથે જે ગામજનો છે એ સંપર્ક વિહોણા બન્યા છે. ખાસ કરીને લો લેવલના કોઝવે હોય એટલે અવારનવાર આ સમસ્યા રહેતી હોય છે. અવારનવાર આ સ્થાનિકો દ્વારા તંત્ર સુધી વાત પહોંચાડવામાં આવી છે કે ભાઈ આ લો લેવલનું કોઝવે છે તો માઇનર બ્રિજ બનાવવાની માંગ છે, છતાંય પણ તંત્ર ક્યાંક ને ક્યાંક ધ્યાન દોરતું નથી, જેને લઈને આજે આ બિચારા એવી પરિસ્થિતિમાં છે કે દરરોજના કમાઈને ખાનારા લોકો આજે સંપર્ક વિહોણા બન્યા છે. ત્યારે તંત્રએ ખરેખર આ ગામની મુલાકાત લેવી જરૂરી બની છે.
બિલકુલ બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.